એકવાર ગામ ખોલડિયાદના શ્રીહરિને વિશે અતિ પ્રેમી એવા ખેંગારભાઈ ગઢડે શ્રીહરિના દર્શને આવ્યા. શ્રીહરિ એ સમયે થાળ જમીને પોતાના ઉતારાને વિશે તકીએ ઓઠીંગણ દઈને સૂતા હતા. ખેંગારભાઈએ આવીને શ્રીહરિને દંડવત કર્યા અને પ્રણામ કરીને શ્રીહરિના ચરણે બેઠા થકા ચરણચંપી કરવા લાગ્યા. ખેંગાર ભગત શ્રીહરિના ચરણની આંગળીઓ અંગૂઠાને દાબતા જાય ને મનમાં કાંઈક વિચારતા જાય. આ જોઈને શ્રીહરિએ ખેંગારભાઈને પૂછ્યું કે ભગત, મનમાં શું વિચારો છો? કેમ કાંઈ સંકલ્પ વિકલ્પ છે કે? ત્યારે ખેંગાર ભગત ચરણચંપી કરતા થકા બોલ્યા કે હે મહારાજ, મને ભાવનગરના બાપાભાઈ આપના મહિમાની વાત કરતા હતા. જ્યારે દીવાન આપને પકડવા આવ્યો ત્યારે શ્રીહરિ મનુષ્ય ચરિત્ર કરતા થકા દરબારગઢમાંથી બીકના માર્યા ભાગી નીકળ્યા અને સીમમાં જઈને જારના ખેતરમાં જઈને છુપાઈને રહ્યા. એ વખતે હું શ્રીહરિની સાથે ત્યાં મોજૂદ હતો. આ વખતે મનમાં સંકલ્પ થયો. એ નિવારવા સારું શ્રીહરિએ મને કહ્યું કે મારા હાથની આંગળી અને હાથને દબાવો, એ વિના અમને કળતર નહીં ઉતરે. ત્યારે મને મનમાં થયું કે મારા ઉપાસ્ય ઇષ્ટદેવનો હાથ હું કેમ મરડી શકું? વળી જો રખેને હાથ ભાંગી જાય તો મને મહાપાપ લાગે, પછી એવા મહા અપરાધથી કયારે છૂટાય? ત્યારે મારા મનના સંકલ્પ જાણીને મને શ્રીહરિ કહે કે તમે મનમાં કોઈ વહેમ ન રાખશો અને અમે જેમ કહીએ તે આજ્ઞાએ વર્તો. એમ જ્યારે હાથ દબાવ્યો ને વળ દીધો તો જાણે રેશમની લટને વળ ચડે એમ વળી ગયો. એટલો વળ દેતા તો હાથ ખભેથી ખડી જાય, પણ કશુંય ન થયું ને હાથ તો જાણે રૂની ગડીની જેમ એકદમ મુલાયમ જોવા મળ્યો. મારા મનમાં શ્રીહરિના મનુષ્ય ચરિત્રને જોતા પરિપૂર્ણપણાનો જે સંશય હતો એ મટાડી દીધો ને પારાવાર કૃપા કીધી. આમ હે મહારાજ, રૂપાભાઈ પાસેથી તમારું આ ચરિત્ર સાંભળીને હું તમારા ચરણ દબાવીને તપાસ કરતો હતો. ત્યારે શ્રીહરિ કહે, ખેંગારભાઈ, હાડકા વિનાનો દેહ તો હોય નહીં. અમારા માથાને દબાવી જુઓ તો માથામાં તો તુંબલીનું હાડકું તો હશે જ. તેમજ પાની, પેની, ઢીંચણ, કોણી વગેરે અંગો તો હાડકા વગર કેમ હોય? આ વખતે ખેંગાર ભગતે શ્રીહરિને અંગો દબાવી જોયા, પણ રૂની પૂણીની માફક એકદમ મુલાયમ ભાળ્યા. આ દિવ્ય ભાવને જોઈ ખેંગાર ભગતને તો આંખ્યમાં હર્ષના આંસુ આવ્યા અને શ્રીહરિને સ્તુતિ કરતા બોલી ઉઠ્યા કે આવ્યા હર્ષના આંસુ અપાર, સ્તુતિ ઉચ્ચારી વારંવાર, સદા દિવ્ય સ્વરૂપ અનુપ, તે થયા છો મનુષ્યરૂપ, કરો અકળ ચરિત્ર નાથ, એમ કહીને જોડ્યા છે હાથ. હાથ જોડી માંગ્યું વરદાન, દિવ્ય ભાવ દેજો ભગવાન.
જય સ્વામિનારાયણ દયાળુ. આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને દરેક સત્સંગીઓને શેર કરો.